માટલાનું એક આવું ઠીકરું લઈ એને સરસ મજાનું આ રીતે ગોળ બનાવી અને ત્યારબાદ વચ્ચે કાણું પાડી અને કાણાની અંદર આવો એક દોરો ડબલ કરી અને પહેલાં આ રીતે એકવાર પસાર કરીશું. ત્યારબાદ બીજી વાર આ રીતે પસાર કરી દઈશું. આ તમારી સુંદર મજાની ચકડી તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, સુંદર મજાની ચકડી ભમે છે.